કેસ છે મચ્છર આટલા કેસ છે તો ખરેખર તો અહીંયા સિવિલ હોસ્પિટલમાં જોવાની જરૂર છે કે આ મચ્છરોનો કેટલો ત્રાસ છે

પછી જે મેં આ વિડીયો બનાવી મચ્છર નો વિડીયો તો ખરેખર સિવિલ હોસ્પિટલ માં એટલી બેદરકારી ચાલી રહી છે તમે તંત્ર ને આપડે એવી કહી શકીએ કે તમે આ વસ્તુ જોવો તમે અને આ વસ્તુ સરખી કરાવો એમ તમે તો સામાન્ય જનતા છે તો અમારું તો કોઈ જોવે જ નહીં ને પ્લસ આ મચ્છરનો જે વિડિયો છે વિડીયો હું કહું રાજકોટમાં એવું કહેતા હોય કે સિવિલ આટલા કેસ છે રાજકોટ અંદર ડેન્ગ્યુ ને મલેરિયા તો તમે સિવિલ હોસ્પિટલમાં જો તમે ત્યાં મચ્છર હતું ત્યાં તો તમે કઈ કરતા નથી